નિર્ધાર એવો હતો કે મારે એક આસન ઉપર બેસી એકી ટસે જાતી જિંદગીએ મારે કથા સાંભળવી. પણ ઘટના એ ઘટી, શોભાયાત્રા ચાલી આવતી હતી, એમાં બધા કોઈ ગીત ગાય, કોઈ અક્ષત ઉડાડે, કોઈ ફૂલડા ઉડાડે, કોઈ કુમકુમ ઉડાડે. હા, અને અબીલ ગુલાલની રેલમ છેલમ થાય છે, ફૂલડાની રેલમ છેલમ થાય છે. હા, અને ઘટના એ ઘટી, કોઈએ એક ફટાકડો ફોડ્યો અને ફટાકડાનો ધડાકો એવો થયો, પ્રચંડ અવાજ એવો આવ્યો કે શેઠના કાનના પડદાની ધાક બેસી ગઈ. કથા શા માટે કરી હતી? સાંભળવા માટે. નિર્ધાર શું હતો? એક આસન ઉપર બેસીને કથા સાંભળીશ. પણ satsang દુર્લભ વસ્તુ છે, સહેલાઈથી મળતો નથી. ભાગ્યમાં હોય તો satsang મળે છે. એ ટોપિક આપણો ચાલે છે. શેઠના કાનના પડદાની ધાક બેસી ગઈ, પોથી આવી છે, વક્તાએ સ્થાન લઈ લીધું. સામે ગાદલા ઉપર શેઠ અને શેઠાણી બેસી ગયા. વક્તાએ કથા શરૂ કરી. આખું ગામ સાંભળે, શેઠ નો સાંભળે. જેણે ખર્ચો કર્યો તો એ નો સાંભળે. શું કામ? ફટાકડાનો અવાજ એવો આવ્યો, કાનના પડદા ફાટી ગયા, ધાક બેસી ગઈ. એક દી ગયો, બે દી ગયા, કૃષ્ણ જન્મ થયો, કૃષ્ણ વિવાહ થઈ ગયા, સુદામા ચરિત આવી ગયું, પરીક્ષિતનો મોક્ષ થઈ ગયો. હાથ દી સુધી શેઠ કથા આગળ ગાદલું નાખીને બેહવું તો પડે ગામની લાજે. 7 દિવસ પૂર્ણ થયા અને છેલ્લે દિવસે વળી પાછી શોભાયાત્રા નીકળી, પોથીયાત્રા શરૂ થઈ. વળી પાછું ગામ રંગે ચંગે, આજની ઘડી રળિયામણી, મારો વાલો આવ્યા એની વધામણી, સખી આજની ઘડી રળિયામણી. ગાજતે વાજતે જ્યાં પોથીયાત્રા નીકળી, કોક યુવાન છોકરાએ પાછો ફટાકડો ફોડ્યો અને પાછો એ ધડાકો થયો ને એ પ્રચંડ અવાજના લીધે શેઠની કાનના પડદાની ધાક ખુલી ગઈ. 7 દિવસ નો ખુલી, પૂર્ણાહુતિ પછી ખુલી. મારો કહેવાનો મૂળ સુર એ છે બાપ, ભાગ્ય બિના નર પાવત નહીં. જ્યાં સુધી ભાગ્યની અંદર ન હોય ત્યાં સુધી satsang મળતો નથી. હું ઘણી ઘણી વાર એક સૂત્ર કહ્યા કરું કે ભાગ્યથી અધિક અને સમય કરતા વહેલું કોઈ દિવસ કોઈને કાંઈ મળતું નથી.